અમિત, આ તમે શું લગાડીને રાખ્યું છે?
તું હજી સૂતી નથી?
ના. રોજ રાત્રે તમે 2-3 વાગે કેમ આવો છો? પાછલા એક મહિનાથી હું જોઉં છું કે તમે રાત્રે મોડા ઘરે આવો છો.
તો એમાં વાંધો શું છે? નથી હું બેલ વગાડતો કે નથી હું તને ઉઠાડતો કે નથી તારી પાસે જમવાનું માંગતો, તો પ્રોબ્લેમ શું છે?
પ્રોબ્લેમ છે, કેમ કે પાછલા એક મહિનાથી તમે નથી મારી સાથે વાત કરતા, નથી તમે મારો ફોન ઉપાડતા કે નથી તમે મારી પાસેથી જમવાનું માંગતા.
તો એમાં વાંધો ક્યાં આવે છે? તારે તો આમાં ખુશ થવું જોઈએ. મારે જિંદગીમાં શાંતિ જોઈએ અને શાંતિ ઘરે જલ્દી આવવાથી નહીં મળે કે ના તારા હારે વાત કરવાથી મળશે. અને આમ પણ તને તો પૈસાથી પ્રેમ છે ને, તો મારી સામે હે ને કઈ ફાલતુની એક્ટિંગ ના કર. દર મહિને તારા ખાતામાં પૈસા નખાવી દઉં છું. 70-80 હજાર તો થઈ ગયા હશે, ચેક કરી લેજે. શોપિંગ કર, તારા શોખ પૂરા કર. અને આ જમવાનું તો હું એટલા માટે જમું છું કે વેસ્ટ ના થાય, નકર જમવાનું તો હું બહાર જમી શકું છું.
તમે આ બધું કેમ કરો છો?
તને બહુ જ સારી રીતે ખબર છે કે હું આવું કેમ કરું છું.
તમે આખો દિવસ બસ ઘરમાં જ બેસજો. તમારે કઈ કામ બામ કરવું છે કે નહીં?
ગયો તો હતો, તો એને કીધું કાલે કહેશે.
ક્યારના કયો છો કે કાલે કેસે કાલે કેસે? નોકરી કરવાનો વિચાર છે કે નહીં, કે ઘરે મજા આવે છે?
મારી પાસે પૈસા નથી ને એટલે તું મારી ઇજ્જત નથી કરતી.
તો કમાવ ને. ઇજ્જત જોઈએ. મારા પણ કંઈક શોખ છે. મેં કઈ તમારી હારે મારા શોખ મારી નાખવા માટે લગ્ન નથી કર્યા.
સારું, કમાઈશ પૈસા, પણ મારે એવી ઇજ્જત નથી જોતી કે જે હું પૈસા કમાઉં ને પછી મને મળે. તારા બધા જ શોખ પૂરા કરીશ, તને ઘણા બધા પૈસા આપીશ, પણ બસ તને ખાલી એક પ્રેમ નહીં આપી શકું.
અરે નથી જોતો મારે તમારો પ્રેમ. પૈસાથી ઘર ચાલે છે, પ્રેમથી નહીં, સમજ્યા?
સારું. એ વાત મને એટલી લાગી આવી કે મારા અંદરના પ્રેમને જ મારી નાખ્યો. ખરાબ સમયમાં જ્યારે કોઈ આપણાની જરૂર હોય છે ને, જે કહે છે હું તારી સાથે છું, અને એ જ વ્યક્તિ જ્યારે આપણો સાથ ના આપે ને ત્યારે માણસ અંદરથી તૂટી જાય છે.